Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ હઝકિયેલ પ્રબોધકનું પુસ્તક, તેનો 22મો અધ્યાય અને 30મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, તેઓની અંદર મેં એવો માણસ શોધ્યો કે જે આડરૂપ થઈને મારી તથા દેશની વચ્ચે છીંડામાં ઊભા રહીને મને તેનો નાશ કરતા વારે, પણ મને એવો એકે માણસ મળ્યો નહીં. ઇસરાયેલ કોમ અને ઇસરાયેલ લોકો તે સમયમાં, હઝકિયેલના સમયમાં એવા બંડખોર બની ગયા હતા, એવા લોકો થઈ ગયા હતા કે પ્રભુને એ લોકો પર ક્રોધ આવતો હતો. પ્રભુ એમનો નાશ કરે એના માટે એણે નક્કી કરી નાખ્યું હતું. પરંતુ પ્રભુ ન્યાયાધીશ છે, એટલા માટે એ રાહ જુએ છે કે કોઈક મધ્યસ્થી કરવાવાળું મળી જાય તો મને બહાનું મળી જાય. આ વ્યક્તિઓને માટે, આ વ્યક્તિ આટલી બધી પ્રાર્થના કરે છે એટલે હું એને બચાવી લઈશ. અને એ પ્રમાણે પ્રભુ આખા દેશમાં શોધ કરે છે કે મેં દેશની વચ્ચે છીંડામાં ઊભા રહીને મને તેનો નાશ કરતા વારે એવા માણસની હું શોધ કરતો હતો, પણ એકે જડ્યો નહીં. તે સમયમાં એક પણ વ્યક્તિ ઈશ્વરને મધ્યસ્થી કરવાવાળો મળ્યો નહીં. પ્રભુની દ્રષ્ટિ તો આખી દુનિયા પર છવાયેલી રહે છે. કોણ એને શોધી રહ્યું છે તે પણ જુએ છે. પરંતુ દુઃખની વાત તો એ છે કે કોઈ પણ મધ્યસ્થી નહીં મળ્યો. દેશને માટે, બચાવને માટે કોઈ વિનંતી કરતો નહીં હતો, કોઈ દેશને માટે પોકારતો નહીં હતો અને પ્રભુ એવા વ્યક્તિને શોધી રહ્યા હતા. આજે તે દેશના માટે પ્રભુએ એ કરી દીધું, પરંતુ આપણા માટે શું છે? આપણા દેશને માટે શું છે? આપણા દેશને માટે આપણે કેટલી મધ્યસ્થી કરીએ છીએ? એક સમયમાં હું જે વિષય પર મને બોજ મળતો હતો, એ બોજ, એ વિષયને માટે મેં આખી પ્રાર્થનાને માટે માગણી કરી, પરંતુ મને બીજા બેને કીધું કે નહીં, દેશને માટે પ્રાર્થના કરવાની બહુ જ જરૂરી છે. ત્યારે મને ખબર પડી કે ખરેખર આના કરતાં વધારે અગત્ય પ્રાર્થના તો દેશને માટે છે. દેશના નેતાઓને માટે, દેશના મંત્રીઓને માટે, દેશના લોકોને માટે. કઈ કન્ડિશનમાં આજે દેશ આવી ચૂકેલો છે, કેમ આવી ચૂકેલો છે, તે આપણને ખબર છે. કેમ કે દેશને માટે કોઈ પ્રાર્થના કરતું નથી. પ્રભુ દેશમાં થઈ રહેલું છે એ જુએ છે અને એ બધું જ પ્રભુને પ્રકોપ ઉપજાવે એવું છે અને એટલા માટે પ્રભુ એમને બચાવવા માગે છે. પણ મધ્યસ્થી કરનાર જ કોઈ નહીં મળે તો કેવી રીતના બચી જશે? બચી શકાય નહીં. એક વખત અમે ભણતા હતા ત્યારે એક ચોપડીમાં વાર્તા હતી, એ વાર્તા મેં સાંભળી. એક છોકરો હતો અને એ ફરવાને માટે જાય છે, હોસ્ટેલની વાત છે, આશ્રમની. તો એ ક્યારા પણ કરતા હતા, ડાંગરની રોપણી કરતા હતા. તો ડાંગરના પાકને માટે, રોપણીને માટે પાણીની જરૂર છે. એમણે સાંભળ્યું એટલે પછી એ તો તૂટેલું ક્યારું હતું અને એ પ્રમાણે પાણી વહી રહ્યું હતું. તેથી પેલા શેડમાં પાણી છે પાળ પર, એ રોકવાને માટે એમણે શું કર્યું કે પોતે ત્યાં આડા થઈ જાય છે અને આવી રીતના પાણીને રોકે છે કે જેથી આવતીકાલે ડાંગરની ખેતી, ડાંગરની રોપણી સાધના થાય. તો એ પાણીને મધ્યથી રોકી દીધું, વહેતા રોકી દીધું કે જેથી ખેતી સાધના થાય. આપણા જીવનમાં પ્રભુને રોકવાને માટે પણ પ્લાનિંગો છે, પ્રાર્થનાઓ કરવાની છે, આભાર સ્તુતિ કરવાની છે, મધ્યસ્થી કરવાની છે. ત્યારે પ્રભુનો પ્રકોપ લોકો પરથી, દેશ પરથી, આખા વિશ્વ પરથી એ ટળી શકે છે. પરંતુ આપણે તો ઊંઘણસીની જેમ આપણી જગ્યા પર શાંતિ છે, બીજા દેશમાં અને રાજ્યમાં શું થઈ રહેલું છે આપણે જોવાનું નથી. આપણી જગ્યા પર શાંતિ છે, શાંતિમાં પડી રહો. એટલા સ્વાર્થીપણામાં આપણે જીવી રહ્યા છે અને એ પ્રમાણે આપણને પ્રભુએ શાંતિ આપી છે, એ શાંતિનો લાભ બીજાઓની મધ્યસ્થી કરવાને માટે કરવાની જરૂર છે. પણ આપણે ઘણી ઘણી વખત એવું કરતા નથી. આ દિવસોમાં પ્રભુ આપણને શું કરી રહ્યા છે? મદદ કરી રહ્યા છે કે તમે દેશને માટે પ્રાર્થના કરો, મધ્યસ્થી કરો કે હું એમને નાશ કરતા વારું, હું નાશ નહીં કરું તમારી પ્રાર્થના સાંભળીને, પરંતુ એમને હું બચાવીશ, એ પ્રમાણે કહેવા માગતા હતા. દાનિયેલની વાત આપણે સાંભળીએ છીએ. દાનિયેલ દિવસના જેમ કરતો હતો તે પ્રમાણે યરૂશલેમ તરફ પોતાની ઓરડી ખુલ્લી રાખીને, એ તરફ મુખ રાખીને એ પ્રાર્થના કરે છે, ઘૂંટણે પડીને પ્રાર્થના કરે છે. તો કેમ એમણે યરૂશલેમ દિશા તરફ ઓરડી ખુલ્લી રાખી? ચારે દિશામાં તો બારીઓ ખુલ્લી હોય છે, બારીઓ ખુલ્લી હોય છે, પરંતુ એણે યરૂશલેમ તરફ જે બારી હતી એ ખુલ્લી રાખી અને એ તરફ પ્રાર્થના કરી. મને એનો ડિટેલ ખબર નહીં હતી, પછીથી મને ખબર પડી. ત્યારે ત્યાં સુલેમાન રાજા પ્રાર્થના કરે છે, ઘણી મધ્યસ્થી કરે છે. એવા સમયમાં એ શું કહે છે કે કદાચ તારા લોકો પાપ કરે અને પરદેશ જતા રહે, પરંતુ આ દિશા તરફ, આ જગ્યાની દિશા તરફ બી એ લોકો નજર કરીને પ્રાર્થના કરે, હાથ રાખીને પ્રાર્થના કરે, તો તમે એ સાંભળજો અને એનું પ્રત્યુત્તર આપજો. ત્યારે મને ખબર પડી કે કેમ દાનિયેલ યરૂશલેમ તરફ એ દરવાજા, એ રૂમના ઓરડીના દરવાજા ખુલ્લા રાખતો હતો, બારીઓ ખુલ્લી રાખતા હતા, તે પછીથી ખબર પડી. તો એ પ્રમાણે દાનિયેલ મધ્યસ્થી કરતો હતો. હજુ પણ બીજા દેશમાં રહીને પણ પોતાના દેશને માટે એ મધ્યસ્થી કરતો હતો. નેહેમ્યાને જોઈએ તો એ પણ સારી પોસ્ટ ઉપર હતા. ધારે તો બિંદાસથી જીવન જીવી શક્યા હોત. શા માટે યહૂદિયાની ચિંતા કરવાની, યરૂશલેમની ચિંતા કરવાની? યરૂશલેમના દરવાજા સળગાવી દેવામાં આવેલા છે, લોકો અધમ સ્થિતિમાં છે, એ સાંભળીને શા માટે ચિંતા કરવાની? હું તો અહીંયા આ પોઝિશન પર છું, મારી પાસે હોદ્દાઓ છે, મારી પાસે કામ છે, જવાબદારીઓ છે, તે ચિંતા કરવાને માટે મારી પાસે સમય નથી, એવું એ વિચારી શક્યો હોત. પરંતુ જ્યારે એ સાંભળે છે, પોતાના ભાઈઓ આવે છે એમના મુખેથી કે યરૂશલેમ બહુ જ ખરાબ પરિસ્થિતિમાં આવી ચૂકેલું છે, એમના દરવાજાઓને બાળી નાખેલા છે, કોટ તોડી પાડેલો છે અને લોકો બહુ જ ભયભીત છે, ત્યારે એ બેસીને રડે છે. પોતાના દેશને માટે પ્રાર્થના તો કરી જ હશે, પરંતુ હવે એ કરણીઓમાં પ્રવર્તિત કરવા માગે છે. અને પછી એ રજા લઈને ત્યાં જાય છે. આટલું બધું મુસીબત ઉઠાવવાની જરૂર જ નહીં હતી નેહેમ્યાને. એનો કોઈ લાગભાગ હતો જ નહીં, બીજા બધા જ તો પબ્લિક હતી, એના કરતાં નીચલા સ્તર ઉપર, હોદ્દા ઉપર કામ કરતા હતા, આસાનીથી રજા મળી જાય એવી જગ્યા પર હતા. પરંતુ એ શું કરે છે કે સારી પોસ્ટ પર હોવા છતાં પણ યહૂદિયાના લોકોને માટે મધ્યસ્થી કરે છે અને ત્યાં જાય છે, કોર્ટનું અવલોકન કરે છે, બાંધકામ કરે છે અને પછી રિટર્ન પાછા આવે છે. શા માટે એમના દેશ પ્રત્યે આટલો બધો પ્રેમ હતો? કેમ કે પ્રભુ એ દેશને ચાહતા હતા અને એ પ્રમાણે પોતાના દેશના માટે કંઈક કરી પીટવાની એમને તમન્ના હતી. આજે આપણા દેશમાં રહીએ છીએ, જાત જાતના કરપ્શન જોઈએ છે, તો છતાં પણ આપણે શું કરીએ છીએ? બિંદાસથી આરામથી ઊંઘીએ છીએ. સમાચાર જોઈ લઈએ, મોબાઈલ પર જોઈ લે, બધું જોઈ લે, પછી આપણને બોજ જ નથી આવતો. કેમ કે પ્રભુ જે બોજ લઈને આપણને મધ્યસ્થી કરવાને માટે કહે છે, પ્રભુ સાથે કનેક્ટ જ નથી. પ્રભુ કેવી રીતના એમના હૃદયની વાત જણાવે? સદોમ અને ગમોરા જ્યારે નાશ થવાનો હતો ત્યારે પ્રભુ શું કહે છે કે જે હું કરવાનો છું તે મારા મિત્ર ઇબ્રાહિમને હું ન જણાવું?
તે વાત હું શું ઇબ્રાહિમથી સંતાડું? એ પ્રમાણે સવાલ કરે છે અને પછી ઇબ્રાહિમને કહે છે. ઇબ્રાહિમથી થાય તેટલું એણે સદમ અને ગમોરાના બચાવને માટે કર્યું. એ સદમ અને ગમોરા દુષ્ટ લોકો હતા. સાથે સાથે પોતાની પાસેથી ભાગ પડાવી લઈને પેલો નીકળી ગયો હતો, સારા આશીર્વાદો લઈને ચાલ્યો ગયો હતો લોત. પરંતુ તો છતાં લોતને બચાવવાને માટે એ શું કરે છે? એ આખા નગરના લોકોનો પણ બચાવ થાય એના માટે મધ્યસ્થી કરે છે અને ત્યાં 50થી સ્ટાર્ટ કરીને છેલ્લે 10 સુધી ત્યાં આવે છે. કેટલી વાર પ્રભુની સાથે વાદ વિવાદ કરે છે કે પ્રભુ, આટલા હોય તો બચાવશો કે તેટલા હોય તો એ દેશને બચાવશો કે? પૂછી પૂછીને છેલ્લે 10 સુધી આવી જાય છે, પરંતુ એ 10 પણ એમને મળતા નથી. અને એના લઈને શું બને છે કે પછી એ સદમ અને ગમોરાનો નાશ થઈ જાય છે. આપણા જીવનમાં ઇબ્રાહિમની જેમ દેશને માટે મધ્યસ્થી કરવાની જરૂર છે. દાઉદને માટે પણ ત્યાં લખવામાં આવ્યું છે. દાઉદ કહે છે કે હું મારા દેશનો વતન નહીં પામું, મારા લોકોનો ભાગીદાર અને મંદિરનો ભાગીદાર નહીં બનું, એટલા માટે આ દેવોની સેવા કર એમ કરીને મને દેશમાંથી હાંકી કાઢવામાં આવે છે. મારા વતનનો હું લાભ ન લઉં એના માટે આવું કરવામાં આવે છે, પરંતુ હું એ પ્રમાણે અન્ય દેવો તરફ જઈશ નહીં, અન્ય દેશોમાં જઈને અન્ય દેવો તરફ હું જઈશ નહીં, એ પ્રમાણે દાઉદ કહે છે. આજે આપણા જીવન માટે વિચાર કરીએ. આપણા દેશમાં રહીએ છીએ, આપણે જે ડિસ્ટ્રિક્ટમાં રહીએ છીએ, આપણે જે રાજ્યમાં રહીએ છીએ, એમના માટે પ્રાર્થના કરવાની છે. એ અધિકારીઓને માટે પ્રાર્થના કરવાની છે, એમની સુખાકારીને માટે પ્રાર્થના કરવાની છે, એમની તંદુરસ્તીના માટે પ્રાર્થના કરવાની છે. હરેક જે કરપ્શન છે એ દૂર થાય એના માટે પ્રાર્થના કરવાની છે. પ્રભુને નથી ઓળખતા એવા લોકોને માટે પણ પ્રાર્થના કરવાની છે. જ્યારે આપણે એ પ્રમાણે થોડો થોડો બોજ આપણે ધરાવીએ છીએ તો પ્રભુ એમના હૃદયની જે વાત છે એ વધારે આપણને જણાવે છે. તેથી નાસીપાસ થયા વગર, હિંમત હાર્યા વગર, મારી શી જિમ્મેદારી છે, મને શું પડેલી છે, એવું બધું વિચાર્યા વગર આપણે પ્રભુના મહિમાને માટે જે બોજ આપે છે એ આપણે બોજ સાથે પ્રાર્થના કરીએ, દેશને માટે મધ્યસ્થી કરીએ, છીંડામાં રહીને પ્રાર્થનાઓ કરીએ, ઊભા રહીએ. અને આપણે જ્યારે આ પ્રમાણે ઊભા રહીશું તો પ્રભુનો ગુસ્સો એ દેશ ઉપર નહીં આવશે, એ અધિકારીઓ ઉપર નહીં આવશે, એ લોકો ઉપર નહીં આવશે, કુદરતી હોનારતો થશે નહીં અને એ પ્રમાણે અદ્ભુત બચાવ થશે. તો આ દિવસોમાં પ્રભુ આપણને કેળવી રહ્યો છે, બોજ આપી રહ્યો છે. એ બોજમાં આપણે આગળ અને આગળ વધવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન.
પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારા કૃપાનિધિ છો. તેના માટે આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનો ઉપર પ્રભુ તમારા અનુગ્રહના હાથ રાખજો. જે પણ જીવન તમે એમને પૂરું પાડ્યું છે, બીજાઓની મધ્યસ્થી કરવાને માટે કૃપા પૂરી પાડો. હરેક અંધકારની શક્તિઓમાંથી બચાવજો. એમના દેશને માટે, એમના એરિયાને માટે, એમના લીડર્સને માટે તેઓ પ્રાર્થના કરનારા બની શકે એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. છીંડામાં ઊભા રહીને પ્રભુ તેઓ પોતાના એરિયાને માટે મધ્યસ્થી કરે, લોકોને માટે મધ્યસ્થી કરે, શૈતાનના સકંજામાંથી તેઓ છુટકારો અપાવે અને પ્રભુ હરેક બીમારીઓના ભોગ બનતા અટકાવે, એના માટે મધ્યસ્થી કરવા, આગ્રહથી પ્રાર્થના કરવાને માટે તમામ શ્રોતાજનો ઉપર પ્રભુ તમારો અનુગ્રહનો હાથ રાખો એવી કૃપા અમે માગીએ છીએ. તમામને તમારા પરાક્રમી હાથોની અંદર સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.